તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને આજે વહેલા દૂધ ભરાઈ જતા મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી ઓકે થઈ જાય છે. માતાજીની દીવાબત્તીએ થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. Good morning.
Good morning.
તું કનો ફોન લાવી?
Mummy.
હા, અને ચા પીધી? ચા પી લે પહેલાં, ફોન બંધ કરી દે. બાકી તો મિત્રો, મોર્નિંગ મોર્નિંગમાં દર્શન કરી લઈએ માતાજીના. Good morning.
Good morning, જય માતાજી.
ડીગું છે હજુ?
પેલા રૂમમાં પેલા રૂમમાં.
હા, કનાઈ?
ખબર નહીં મને.
તો મિત્રો, રોજ વઘારેલો રોટલો બનાવતા, આમાં મહી મજા આવતી તે હવે રોટલી તો અત્યારે વહેલા વહેલા. તો મને મમ્મી રોટલીઓ બનાવી દે એટલે સરસ મસ્ત ચા નાસ્તો કરી દે. બાકી મારા મમ્માને રાત્રે ભજનમાં આવ્યા હતા, તો અત્યારે આવ્યા છે તો મસ્ત ચા પાણી કરાવી દઈએ એમને. હા, ભાઈ બધા બેઠા છે. તો મિત્રો, આજે નવો કપડો એટલા માટે પહેર્યા છે કે આપણે જવાનું છે બહાર. તો જવાનું છે, વિડીયોમાં બન્યા રહે. તો મિત્રો, મસ્ત નાસ્તો આવી ગયો છે, દૂધ લઈ લીધું છે અને ઘઉંની રોટલીઓ ગરમા ગરમ. બાકી મને તો ચા પી લીધો. ડીગુ અને ચકુડી ને બધા બહાર કથા મોડી છે, ભેગો બેન બેહી રહ્યા છે. હું તો આવતા જ નહીં, ટવકા પાડે, રમ્યા જાય છે એકલી એકલી. તો મિત્રો, પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, એક છોકરું અમારા હાથમાં આવ્યું છે. શું જોવું લે? ભૂત ભૂત. હા એટલે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
Good morning.
અમારો હું તો પહેલાં ચા પી જાઉં, નાસ્તો કર્યો અને અને આવું થયું, આવું થયું,
Tato. Papa, ku ku ku.
બતાવી છે, બતાવી. હા હા લે. તો મિત્રો, છોકરાને ફોહ વાગી જાય છે. મને પાટો બધે, પાટો બધે, પાટો બધે, જલ્દી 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 પાટો બધે. તો મિત્રો, હવે ડીગો હાથમાં આવ્યું છે. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં મુનો મસ્ત તૈયાર થઈ ગયો છે અને મારા ભાઈઓનો ચા નાસ્તો લઈ લીધો છે. તો અમારે બે જણાને જવાનું છે ખરોડ, તો એમનો ચા નાસ્તો પહોંચાડી આવીએ અને આવીને પછી જવાનું છે પ્લાન વિસનગર. તો મિત્રો, જલ્દી ફટોફટ ખરોડ જઈ આવીએ. મુનાની એક ઇન્જેક્શન બાકી છે, આજની તારીખ છે તો ઇન્જેક્શન અપાઈ આવીએ.
તો મિત્રો, લીધું? કેટલા લીધા? શકન શકન બે બાર બતાવી, એક આટલે અને પેલી બાજુ બતાવી, એક આટલે. તો મિત્રો, મુનાને બે ઇન્જેક્શન આલી દીધા, મજા આવી. તો મિત્રો, ઘેર જઈને તમને મળીએ. મોમા ઘેર નહીં જવાનું, તાર માટે નવો લુગડો લેવા જવાનો. અને આવો ચમ જૂનો છે પહેરે? અરે, આ ચમ જૂનો પહેરે? તો મિત્રો, મુનાને ઇન્જેક્શન અપાઈ અને ઘેર આવી જાય છીએ. કે મુન્નાની મમ્મીને કીધું તૈયાર થઈને રહેજો, તો કમ્પ્લીટ થઈને રહેશે. ચોકન તે જવાનું છે અમારે વિસનગર. ઈવન બધાને કપડાની ખરીદી કરવાની છે. આપણે તો અલગથી જઈશું, પહેલાં ભાઈ છોકરો માટે લઈ આવીએ. તો મિત્રો, હવે નીકળીએ છીએ વિસનગર. મિત્રો, ખરીદી કરવા માટે પહોંચી જશે વિસનગરના માયા બજાર બજાર છે ત્યો.
આ જુદી મેલ દે. તો નહીં. એ દસની કલા હતી, એ છૂટું પલા ને તો જ્યાં મેલ્યા ઉપરથી મેલાવડાય. એ કોમ મેલા ને એ કોમ મેલા નું કરો ઠીક.
મિત્રો, જોઈએ કેવી કેવી પસંદ આવે છે, પછી લઈ લઈએ.
લઈ ગયા તો આ ભાઈ લઈ ગયા.
હા, તમ ભાઈને.
બે લઈ ગયા.
તો મિત્રો, પચાસ હાઈ થાળીઓ નાખી છે શેઠે, પણ આને કઈ ગમતી નહીં, બોલો.
બરોબર. હા, તો જ તમારે સરખું પહેરે જ છે આવા. હા, તમારે મત આ તો બે ઝીણી ડિઝાઇન ને એટલે ઉઠાવ સારો આવે.
ડીગુ, તું શું કરે? હજી ડીગુનો કપડો લેવા જવાનો છે. અહીંથી પાલ લે તો ફટોફટ નીકળી જઈએ.
વીડિયો બનાવે,
હવ
વીડિયો બનાવવા.
ભય ના પડી જાય. હા મિત્રો, સાડીઓની ને તો ખરીદી પૂરી થઈ જાય, પણ જોજો વિસનગરનું ટાવર. અને હવે આ છે મિત્રો ડીગી બેન માટે કપડાની ખરીદી કરવા માટે. હા, લ્યો દાદા, મમ્મી પાસે દોરો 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 જલ્દી. એવું એવું પણ જેવું. હા, લેવડો તા લેવડો તા, એ તો અંદર હાલ છે. લેવડો, એ રવા દે, મૂકી દે.
તે ભઈલું અંબાજી જો બાબા આઈ, જો બાબા આઈ બાબા.
પેલા જ કે મારે તો તમને મોટો નીચે એવા લાઈન ના મળતા કે મોટો થઈ ગયો.
પેન્ટમાં ડાર્ક લેવું હોય કે પછી ઉપર ડાર્ક લેવું?
તો મિત્રો, ડીકીનો એ કપડો લઈ લીધો છે, પણ ખરેખર બજારમાં આજ એટલી બધી ગળદી છે ને તે ના પૂછ્યાની વાત. ગળદી કેટલી હે? હા, ગળદી કેટલી હે? દિવાળી ઉભરાય ને નગરમાં. ડીકી પૂછશે, ડીકી શું કરવું, શું કરવું? ડીકી ડીકી જે વસ્તુ પાડી જાય ને એ વસ્તુમાં ફટ લઈને લેવા તૈયાર. તો મિત્રો, કપડોની ને એવી તો મોટાભાગની ખરીદી થઈ જાય. જોઈ લે, બજાર વચ્ચે છે પ્રકાશ ખમણ અને હવે શાકભાજી ઉપર તવાઈ છે અમારે તો. તો શાકભાજી મિત્રો લઈએ છીએ બધું. ડીગીને પકોડી ખાવી છે, તો પછી ડીગીને પકોડી ખાવી હે? આઈસ્ક્રીમ, છોકરાને આઈસ્ક્રીમ ખાવી છે, પકોડીએ ખવડાવીએ ને આઈસ્ક્રીમે ખવડાવીએ. પછી મિત્રો લેટ પડી જશું, કારણ કે આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો પછી ફટાફટ નીકળી જઈએ, પકોડી બકોડી ખાઈએ અને ઘેર જઈને બતાવીએ તમને કે આપણે હું શું ખરીદી કરી. તો મિત્રો, શાકભાજીની ખરીદી પૂરી થઈ જાય એટલે હવે આયા છીએ. ફટાકડા ને એવું તો લાયા છીએ આપણે, બતાવ્યા નહીં પણ બતાવશું તમને. બાકી અત્યારે પકોડી ખાવા માટે ઊભા રહે છીએ. બીજી પકોડી ખાવાની હે? હા હા હા. તો એની મમ્મી પકોડી બનાવડાવે છે, પછી ખાઈ લઈએ. તો મિત્રો, બધી ખરીદી પૂરી થઈ ગઈ છે અને હવે ઘર તરફ રિટર્ન થઈ ગયા છીએ, પાછા ઘેર નીકળી ગયા છીએ. આપણે ભારત ગેસની ઓફિસ છે એટલે પહોંચી ગયા છીએ. આપણે દર વખત હોય છે ગેસનો બાટલો ભરી જઈએ છીએ મિત્રો. હવે સીધા જઈએ ઘેર અને ઘેર જઈને પછી મુલાકાત કરીએ. મિત્રો, પકોડીને એવું ડીગી ખવડાવ્યું નહીં, ઘેર લઈ લીધું છે, કારણ કે મુન્યો બધા ભેગો થઈને ખોય ને એટલા માટે. બાકી તો મુન્યા મમ્મીનો, બાલીનો અને ડીગુનો આટલા જણાનો કપડો લીધો છે, શાકભાજી ને એવું બધું લાવ્યા છીએ. હજી બીજું બધું વસ્તુ બાકી છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને હવે ઘેર આવ્યા છીએ. બાકી જો મુન્યો પ્રેક્ટિસ કરે રોટલીઓ બનાવવાની. ડીગુ, તું શું કરે? પકોડી ખાધી? હલે ડીગુડા, મુન્ના મમ્મી રોટલા કરી દે અને આપણે થઈ ગયું છે મિત્રો શૂટિંગમાં જવાનો ટાઈમ. તો જેટલી રોટલીઓ બની તેટલી લઈ અને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે મગની દાળ અને ઘઉંની રોટલીઓ લઈ લીધી છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યો છે એક અને ઘેરથી જમી અને પછી તરત જ શૂટિંગમાં આવ્યા હતા. આ શૂટિંગ મિત્રો વહેલા ચાલુ થઈ ગયું છે અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મસ્ત ખેમાનો કપડો પહેરી દીધો છે મિત્રો. બાકી વિસનગર ગયા હતા, ઘણી બધું ખરીદી કરીને લાવ્યા છીએ, એ ચોક્કસથી તમને બતાવશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. લગભગ રાત્રે બતાવવાનું સેટિંગ થશે, આપણે અહીંથી ઘેર જઈશું તાણે. બાકી મારો અને સોમા કાકા બે જણાનો કટ ચાલુ થયો છે. સોમો કાકો ત્યાંથી આવશે અને આપણે બલાભાઈનો મોચો બોચો ઢાળી અને મસ્ત આર્યા લોકેશન ઉપર બેહવાના છીએ અને અહીંથી વિડીયોની શરૂઆત કરવાની છે. બાકી તો મિત્રો વિડીયોમાં મસ્ત બન્યા રહેજો, આગળ એકાદ સરસ કટ તમને બતાવી દઈએ.
કાબાન છે કે બીજું કશું નહીં, ખાવાની તૈયારીઓ કરો ને તમે કોઈ કાઠું પડતું નહીં, કોમ ચાલુ છે.
કાઠું છે એમ પરે છે? એટલે મારે એકલા કોઈ રેદામ નહીં ભરવાનું.
આમાં પણ જો કોમ કરું ઘરમાં લોટનું બધું કે હોય કરું
આમાં આવા નવા હાથ લઈને હું પાણી ભરવા જઉં તારે?
આરી પાણી રેડો ના
હું જેમ કહું ને એમ તું આલે જા થોડું થોડું.
ના હોય થડકાવ ગેસ.
હરગાય હરગાય એટલે કોઈ તેલ ગરમ થાય. ભણા ગોટોનો તો આખા ગામમાં તારા મોમા જેવો કોઈ કારીગર નહીં.
આમાં બનાવજો એટલે ખાવી એટલે ખબર પડશે. હાલ વખોણો છો પણ પહેલી વખત જ થઉં છું કટાણ.
એટલે તું પહેલી વખત ખોય છે? ગામમાં બધા પ્રોગ્રામ હોય ત્યારે તારા મોમાને છે સંભાળે છે? ખબર છે કે ઈવન જેવા ગોટા કોઈ નહીં બનાવી શકે.
હા તે
પેલા જોવું પડશે પણ આ તેલ ગરમ થયું કે નહીં. અરે વાહ,
થઈ ગયું.
પેલો એક ગોટો તૈયાર થઈ જાય ને એ વાયકન મેલી દેવાનો. તું લાનો.
મિત્રો અત્યારે વાગી જશે પાંચ વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. આજે શૂટિંગ બહુ લેટ સુધી ચાલ્યું મિત્રો, તો હવે ઘેર આવ્યા છીએ. બાકી હું ચા પીએ કે હું નાસ્તો કરીએ, હમણાં દસ પંદર મિનિટમાં પાછું ડેરી દૂધ ભરાવા જવું પડશે. મિત્રો આજ આખો દિવસ દોડામ દોડ કરીએ. સવારે વિસનગર ગયા હતા, એના પહેલાં આપણે ખરોડ ગયા હતા અને અત્યારે શૂટિંગમાં ગયા હતા, તો આખા દાડાના હવે ઘેર આવ્યા છીએ. અને બીજી એક વસ્તુ કે મિત્રો હજી પાછું નાઇટનું શૂટિંગ છે કાળી ચૌદસનું, તો પાછું આઠ વાગે સાડા આઠ વાગે વળી પાછું આપણે શૂટિંગમાં જવું પડશે. મિત્રો કોમ ધંધો તો કરતા રહેવું પડે. બાકી જોગમાયા ટાઈગર ટીમમાં ફટાકડાના વિડીયો બનાવ્યા હતા, ફટાકડા લાવ્યા હતા મિત્રો, એનું કામકાજ પૂરું થઈ ગયું છે. અને ઘરમાં મિત્રો બીજી એક ખરીદી કરી છે આપણે, એ બધો ટાઈમ નહીં અત્યારે હાલ તો આપણા જોડે. રાત્રે તમને શાંતિથી બધું બતાવ્યું મિત્રો. ફટાકડા જેટલા છે, ઘેર બજારમાંથી હું હું લાવ્યા છીએ. તો મિત્રો, અત્યારે હાલ તો ચા નાસ્તો કરી લઈએ. ચા એકલો પી લઉં, નાસ્તો તો ખાયો નહીં. પછી દૂધ ભરાવા જવાના ટાઈમે મળીએ. તો મિત્રો, છ વાગ્યા અને પંદર મિનિટ થઈ ગઈ છે. મારા બુનને ભેંસવા માટે કોરો બોરો ઉપાડીને જાય છે હુક્કાનો. બાકી દૂધની બહેણી સરસ રેડી થઈ જઈ છે મિત્રો. ભેંસો ધોવાઈ જાય છે, તો દૂધ ભરાઈ જઈએ ફટોફટ. હા, ડીગી આપવાનું? હા, કેમ? હા, ડીગી નહીં આબુ? મારા ચંપલ કાઢી દે. ચકુ, તમારે તૈયાર? વાહ ભાઈ વાહ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને દૂધ ભરીને ઘેર આવી ગયા છીએ. મિત્રો, જલ્દી જલ્દી જમી લઈએ, કારણ કે નાઇટનું શૂટિંગ છે, એટલે પાછું આપણે ફરી તૈયાર થઈને શૂટિંગમાં નીકળી જવું પડશે. બાકી આ ડીગુ ડોન વહેલો વહેલો ઊંઘી ગયો છે મિત્રો, બિલકુલ ખાધા વગર. મુન્યો જમવા બેસી ગયો છે, મા બુને બેસી જઈ છે. બાકી જમવામાં આજ આપણે બનાવ્યું છે ફુલેવર અને ડેટીનું રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ઓમાં ખીચડી છે મિત્રો. હા હા, સ્પેશિયલ મરચો બનાવ્યો આજ તો વિસનગરથી લાવ્યા હતા. લેલો પેલા ખાવા છે. તો મિત્રો, જો આપણે જોગમાયા ટાઈગર ટીમ તરફથી ભડાશો આલ્યો હતો અને ફરી પાછી મીઠાઈ આલી, તો બધો ભેગો થઈ અને મસ્ત જમી લઈએ ઘરનો. અને જમીન પછી મિત્રો નીકળી જઈએ ફટાફટ શૂટિંગમાં. કેટલા ટેટા આલ્યા છે એ બતાવું, આપણે હું લાયા છીએ વિસનગરથી એ બતાવું. તો પછી તો મિત્રો, ખાવાનું જમવાનું પૂરું થઈ ગયું છે, જમી લીધું છે. મોનાના માટે હું હું ફટાકડા લાવ્યો છું તમને બતાવી દઉં મિત્રો. કોઠી છે, પછી બારા મંકી છે કરવું છે ખબર નહીં, દોરી છે મિત્રો, પછી સ્કાય શોટ છે, અરે રોકેટ, આમાં છે ચકેડી મિત્રો, તારામંડળ છે બે પાંચસો પંચાવન છે. પછી આ નાના નાના ટેટા છે, આ પોપકોર્ન છે, આ ચકરી છે મોટી, આ મિર્ચી બોમ્બ છે. આ હું છે ખબર નહીં મિત્રો, અને આ એ ખબર નહીં. બાકી મુન્ના મમ્મીઓના માટે અને મારા બુન માટે એક બે ત્રણ સાડી લાવ્યા હતા, આખા સેટ બધું એ. અને રંગોળી પૂરવા માટે કલર લાવ્યા છે. બાકી તો ડીગી માટે બે ટી શર્ટ લાવ્યા છીએ મિત્રો. મુન્ના માટે કશું નહીં લાવ્યા, કારણ કે એ ફઈના ઘેર જવાની તો ફઈ કે હું લઈ આલે, તો અમે આ મન ખર્ચો ના કરતા એટલે અમે રવા દીધી. બાકી મિત્રો, આટલી ખરીદી કરીને લાવ્યા હતા. જે ખરીદી કરી હતી એ તમને બતાવી દીધી. જમવાનું હજી ચાલુ છે. તો મિત્રો, હવે નીકળી જઈએ શૂટિંગ, સીધા શૂટિંગમાં જઈ અને પછી મુલાકાત કરીએ મિત્રો.
તો મિત્રો, મસ્ત જમી અને આવી ગયા હતા શૂટિંગમાં. રાત્રિના વાગ્યા છે અત્યારે સાડા અગિયાર. મારા પાછળ તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, આ વડલાવાળું લોકેશન છે આપણે જંત્રાલનું. જોઈ લે હોટલ ને બધું રહ્યું. તો મિત્રો, હવે શૂટિંગ પૂરું થયું છે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.